આટલું ઘઉંની ચિંતા જઈએ, આટલું વધાઈ જાય ને ઘઉં એટલે પછી ફરવા જવું છે. અરે લાલભાઈ, આવો આવો. અચ્છા, આ બધું આ બધું ચમ મોથા આવું બધું બધું?
યાર ગજબ થઈ ગયો.
ચમ?
આ ડોહો જતા રહી યાર.
તમારે ડોહો થઈ ગયા?
તામ આપવા જતા રહે જ નહીં યાર.
કેટલા દાડા થયા? અરે રોશો ના, મને રૂંગું આવે યાર. લાલભાઈ, અલે એ તમે રો, મને રૂંગું આવે યાર. હા, આપણે આપણે મારી વાત, તમારા ડોહાને રૂમ બૂમ નું સેટિંગ કર્યું કે નહીં ઉપર?
એનો ઉપર યાર.
ઉપર અમારા પપ્પાએ જતા ને હમણાં તે સ્વર્ગલોકમાં પાંચ પ્લોટ રાખ્યા અને ત્રણ મકાન બનાવ્યો. તે તમારા પપ્પાને ફોન કરીને પૂછી જો કેટલા પોક્યા.
યો ફોન કરવો પડશે.
પૂછજો પૂછજો વિચાર. મને રૂંગું આવે, તમે ના રોશો યાર. લાલભાઈ, લાલભાઈ, મને રૂંગું આવે, તમે રોશો ના યાર. એ તો એક દાડ તો બધાને જવાનું જ છે એ રસ્તો. લાલભાઈ, રોશો ના યાર, મને રૂંગું આવે યાર. પૂછજો પૂછજો પૂછજો. હા, આપણે સગવડ કરીએ તારા પપ્પાને, રોશો ના.
હલો પપ્પા, કેટલા વાગ્યા? હા, કેટલા વાગ્યા? ત્રણ હજાર કિલોમીટર હે? અરે હું કહું એ તો બોકો પછી પછી હું બાજુ જવા ફોન કરવા તમને. અરે અરે હું તો નહીં. ફોન કરો કે દસ મિનિટ થવાય.
ફોન કરું મારા પપ્પાને?
કરો ને.
તે નહીં, તારા પપ્પા પકી ગયા છે.
મોકી જાય દસ મિનિટ થવા નહીં કરો.
ફોન કર્યો, ફોન કરું બા મારા પપ્પાને. સ્વર્ગલોક પપ્પા, બરોબર. હા પપ્પા, કેવું છે ઉપર બધું? અને પેલું તમે કીધી તો મને વાત નથી કરી વચમાં મને કે આપણે પ્લોટ રાખ્યો ને એમાં રૂમો પાડી. હા, તે આપડે લાલભાઈ ખરા ને પેલા આપડે લાલભાઈ નતા? ઓવે, તે યાર પપ્પા જો ને બાર દાડા થયા ઓફ થઈ, ત્યારે નીકળી ગયા. આપણે ફોન કર્યો હતો લાલભાઈએ, તે ત્રણ હજાર કિલોમીટર બાકી હતું, બરોબર? હા હા હા, એકલા જ નીકળે, એકલા જ એ એકલા જ નીકળ્યા પછી તો એકલા જ નીકળ્યા છે. હા હા, એટલે એનો રૂમનું સેટિંગ કરવાનું હતું ને, તે કીધું તમે કરી દો તો સારું એમ. હા હા, ના ના, એ તો ભાડા ભાડા ના જવું પડે પપ્પા, બધું કમ્પ્લીટ છે કામકાજ. ભાડાને તમારે ના જવું પડે. ના હોય. અરે તમારે ભાડાને કશું જોવું ના પડે, બધું ભાડું બારું કમ્પ્લીટ છે લાલભાઈઓનો અને કોઈ પ્રોબ્લેમ નહીં. વ્યવહાર કમ્પ્લીટ હોય. જીજી હતા તો એ આપણે એમ ખેતરમાં ગમે તે કામ હોય ને તો આપણે વ્યવહાર કમ્પ્લીટ કરતા હતા એ રહ્યા.
ખબર મારી વાત. હવે હું લાલભાઈ ફોન આલું, બરોબર? યોન વાત કરો થોડું અને યોન હાચવજો એવું કીધું. લાલભાઈ પપ્પા આવે તો રૂમ બોમ અને ભારું બારું લાલભાઈ બે બધું હું વાત કરું. ખબરો રૂમ બોમ વ્યવસ્થિત હોય એવો આવજો પાછો, કારણ કે હોય એને એસી માં લાગે એટલે તો હાલો હાલો હાલો, કાકા વાત કરો.
કાકા કરવા
હારું છો મેડમ, મને રૂંગો આવે યાર.
કાકા, મારા પપ્પા કને આવું છું. અરખી રૂમ મારજો અને અરખી જેવા કરજો. ઓ હારું, ઓ નીકળી ત્રણ કિલોમીટર બાકી હતું. આ હું ફોન કરીને ફોન કરાવડાવું હો ને. એ હારું લ્યો.
હાલો, હોભરો, આપડે લાલભાઈ આપડે ટોપોટીવ કર્યું જ છે એટલે થોડું ભાડામાં સમજજો એ કનો ઉપર યાર પપ્પાને ભાડામાં થોડું સમજજો પપ્પા, હો ને? કારણ કે લાલભાઈ આપણે કોઈ ગમે ત્યારે અડધી રાતે કોમમાં તો લાલભાઈ આવું એટલે યાર ભાડામાં તમે સમજજો હો. અને એને જે જુએ ખાવું પીવું જે જુએ બધું લઈ આવજો અને વ્યવહાર સારો જ છે એનો હો. આ તો કીધું જો ને બાર દાડા ઉપર થઈ ગયું એટલે એમને એકલા તે લાલભાઈ કીધું કીધું આપણે તો બીજો રૂમ રાખો, એના કરતા આપણા પપ્પાએ કીધું બધું કમ્પ્લીટ કરજો મારા પપ્પાએ. તો એક રૂમો ત્રણ છે તો એક રૂમ તમને હાલ, પછી તો બીજું કોઈક જશે તો એના પર બીજી રૂમો બે વચ્ચે ને પપ્પાએ સેટિંગ કરાવી દેવું હો. અરે ભાડામાં ના જવું પડે પપ્પા, વ્યવહાર કમ્પ્લીટ. હા રેડો હો, એ હા મૂકવું હો. અને કોઈ હશે તો ફોન કરે, બીજું કોઈ આવતું હોય તો હો. એ હા એ હા એ હા. અને અભરો પેલા રૂમમાં પંખા લગાયા કે હતા તે લાવવાના, અને પેલામાં એસી વાળો લાલભાઈ પપ્પા ના આવજો. એ હા મૂકું હો, એ હા વાંધો નહીં. એ હા લાલભાઈ તમારે જોવું નહીં પડે, પણ વ્યવહારમાં હતા પપ્પાને પછી મોડે કલાક રહીને ફોન કરી પૂછજો પાછા કે જેવું ફાવે ના ફાવે, કોઈ તકલીફ હોય તો કહેજો.
ચોક્કસ.
હા હવે તાન તમારું કામ થઈ ગયું બરોબર હો.
હા, અને ફોન કરતા રહી હું એ ફોન કરતો રહીશ.
અને હાર અને ગમે કોઈ એવું લાગે બીજું કોઈ જાય હોય તો કહેજો, તો બીજી બે રૂમો છે પપ્પાની.
ચોક્કસ.
હા તો એ અપાઈ દઈએ હો.
એ હા, જય માતાજી.
જય માતાજી. અને ચિંતા કરતા નહીં તમારા પપ્પાની.
હા.
આ રોવાનું બંધ કરો આમાં, મને રૂંગો આવે હ. તમે તો મને રોવડાવો યાર. હારજો હેડો આવજો હો. હેડો અમે એક રૂમનું તો પપ્પાની સેટિંગ થઈ ગયું, આમાં વળી બીજું કોઈક જાય હોય ગામમાં તો બીજી બે રૂમો સુધી સેટિંગ કરાવીએ. આટલો ફેર પડે ઉપર રૂમ બનાવી પપ્પાએ તે વળી ગમે તેને જવું હોય તો મસ્ત સેટિંગ થઈ જાય. ઊંઘવા દેતા ને મન તો ઉજાગરો તો રાતે ઘઉં વાટવા જવાનું ભાવ શાંતિથી. હેડો ભારું ચાલુ થઈ ગયું આપણે ઉપર.